અયોધ્યા રામ મંદિર માટે અમદાવાદના ડબગર સમાજે તૈયાર કરેલા 500 કિલોના વિશાળ નગારા પર શ્રી હરિકૃષ્ણ મહારાજને બિરાજમાન કરી પુષ્પ, કંકુ અને અક્ષતથી પૂજન કરતા શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો. અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ તૈયારીઓ તાડમાર ચાલી રહી છે. ગુજરાતથી ધ્વજાદંડને તૈયાર કરવામાં આવ્યો હતો, તો વળી 108 ફૂટ લાંબી અગરબત્તી પણ અયોધ્યા જવા મોકલવામાં આવી છે. આ દરમિયાન હવે અમદાવાદના ડબગર સમાજ દ્વારા અયોધ્યા મંદિર માટે ખાસ નગારું તૈયાર કરવામાં આવ્યું છે. આ વિશેષ નગારું 56 ઇંચ ઊંચું તૈયાર કર્યું છે, જ્યારે તેનું વજન 25 મણ છે. આ નગારાને અયોધ્યા રામ મંદિર મહોત્સવ માટે મોકલવામાં આવનાર છે. 22 જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. વર્ષોથી જે ઘડીની રાહ ભક્તો જોઈ રહ્યા હતા તે રામ મંદિર બનીને તૈયાર છે, ત્યારે રામ મંદિર પ્રાણાંગમાં રાખવા માટે અમદાવાદ વિશાળકાય નગારું તૈયાર કર્યું છે. ડબગર સમાજે તૈયાર કરેલ નગારાને 14 જાન્યુઆરી એ અયોધ્યા લઈ જવામાં આવશે. અયોધ્યામાં મંદિર બનીને તૈયાર છે, ત્યારે ભગવાન શ્રીરામના મંદિરમાં ડબગર સમાજ દ્વારા તૈયાર કરેલ નગારું શોભા દે એ વિચાર સાથે અમદાવાદમાં ડબગર સમાજે મહાકાય નગારું તૈયાર કર્યું છે. 500 કિલોનું આ નગારું 56 ઇંચ ઊંચું છે, જેને 20 કારીગરોએ 3 મહિનાની મહેનતથી 8 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર કર્યું છે. દરેક સમાજ રામ મંદિરમાં પોતાના વતી કંઈક ને કંઈક ભેટ આપી રહ્યા છે, ત્યારે ડબગર સમાજના પ્રતીક સમાન નગારું પણ રામ મંદિરમાં શોભા દે એવી સમાજની ઈચ્છા છે. વર્ષો સુધી નગારાને કંઈ પણ ના થાય એવી એની બનાવટ હોવાનો દાવો ડબગર સમાજ દ્વારા કરવામાં આવી રહ્યો છે. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો મહાત્માઓએ અમદાવાદ ડબગર સમાજની વિનંતી સ્વીકારી જ્યાં વિશાળ નગારું તૈયાર કરાય છે એ ભોગીલાલ મગનલાલ એન્ડ સન્સની દુકાને પધાર્યા હતા. વિશાળ નગારા પર શ્રી હરિકૃષ્ણ મહારાજને બિરાજમાન કરી શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના મહંત શ્રી ભગવત પ્રિયદાસજી સ્વામી, શ્રી વિશ્વમગન લાલદાસજી સ્વામી, શ્રી વિવેકભૂષણદાસજી સ્વામી તથા શ્રી ગુરુ પ્રિયદાસજી સ્વામી દ્વારા પુષ્પમાળા પહેરાવી અક્ષત, કંકુ અને પુષ્પથી પૂજા, વેદ મંત્રોનો ઉચ્ચાર કરવામાં આવી હતી. અખિલ ભારત ડબગર સમાજ વતીથી મહાનગર અમદાવાદમાં દરિયાપુર ચાર રસ્તા આવેલ ભોગીલાલ મગનલાલ એન્ડ સન્સ દિનેશકુમાર, કલ્પેશ કુમાર અને મિતેશ કુમાર. તેમાંથી દિનેશ કુમારે જણાવ્યું હતું કે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના પૂજનીય સંતો શ્રી હરિકૃષ્ણ મહારાજ અહીં પધારી અમારી સેવાને બિરદાવી એ બદલ અમે તેઓ શ્રીના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેઓ સંતોની પધરામણી થતાં ખૂબ રાજી રાજી થઈ ગયા હતા અને સ્વીકાર કર્યો કે પહેલા વહેલા સંત મહાત્માઓ અમારી સેવાની કદર માટે પધાર્યા છે, તે બદલ અમે આપના ખૂબ ખૂબ ઋણી છીએ.